નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat channel. Indian Red Cross Society Malpur શાખા આયોજિત મફત નેત્ર નિદાન કેમ્પ યોજાયો. આજ રોજ ગેલેક્સી કોમ્પ્લેક્સ ખાતે શનિવારના રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી માલપુર આયોજિત મફત નેત્ર નિદાન કેમ્પમાં માલપુર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો સહિત આંખના એકસો પચાસમી એકસો સિત્તેર દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં રાહત દરે એકસો ચાળીસ ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. નેત્ર નિદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટી માલપુર શાખાના ચેરમેન ઇલાબેન અંસારી, વાઇસ ચેરમેન જયંતિ પ્રણામી, કારોબારી સભ્ય મણિલાલ મોરી, દત્તેશ કોઠારી, અનિલ પ્રણામી, સોનલ પરમાર, ધર્મિષ્ઠા પરમાર, નડિયાદ હોસ્પિટલના ડોક્ટર હિમાંશુ શ્રીમાલી, ઓક્ટો બલદેવ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
અસારી ઇલાબેન કાનજીભાઈ, માલપુર રેડક્રોસ સોસાયટીના ચેરમેન. આજે તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, ગુજરાત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખા દ્વારા માલપુર તાલુકાના અંદર બહુ- ખૂબ સારી રીતે આ ચશ્માનું વિતરણ થઈ રહ્યું છે. અ, ગરીબો જે ગરીબો છે એમની આંખોનું ખૂબ સારી રીતે અ, ચકાસણી થાય છે અને ખૂબ અ, સારી રીતે ચકાસણી કર્યા બાદ ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. લગભગ બસો થી અઢીસો સંખ્યાની અહીંયા અંદાજ છે કે એટલા ગરીબો અહીંયા આવશે અને અ, જેમને જરૂરિયાત છે એ લોકોનું એ ચશ્માનું વિતરણ અહીંયા અમે કરીશું.
મા- માલપુર તાલુકા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન જયંતભાઈ પ્રણામી. અત્રે માલપુર તાલુકા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને એનો આશય એવો છે કે મધ્યમ વર્ગના ગરીબ માણસોને દૂર દૂર સુધી જવું ના પડે અને ખોટા ખર્ચા ના કરવા પડે અને એને મફત અહીં સારવાર મળી રહે, એને મફત એને ચશ્મા મળી રહે અને એનો લાભ દરેક વ્યક્તિ લઈ શકે એટલા માટે અહીં મફત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અને એમાં ઘણા એવા લોકો અહીં અત્યારે આવે છે. હાલમાં બહોળી એવી સંખ્યા છે અને બીજા આવતા જ છે. અત્યારે હાલમાં દોઢસો ઉપરની સંખ્યા થવા આવી ગઈ છે અને એનો દરેક લાભ લે- ચાલુ છે અત્યારે હાલમાં.